આજરોજ ઉમરેઠ તાલુકાના દુલેટા ગામે અજમેર શરીફમાં ચાલી રહેલ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી ગરીબ નવાઝ બાવાના ઉર્સની છઠ્ઠી નિમિત્તે આમ ન્યાજનું આયોજન કરવામાં આવ્યું. અમે દુલેટાની સાથે સાથે આજુબાજુના ગામોને પણ દાવત આપી અને છઠ્ઠી શરીફ સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન છઠ્ઠી ગ્રુપના યુવાનોના સહિયારા પ્રયાસથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ચરોતરના સામાજિક આગેવાન Sohilbhai Chistiya પણ મુખ્ય મહેમાન તરીકે બોલાવી તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ઉમરેઠ તાલુકાના દુલેટા ગામે આવ્યા છે. આજ રોજ આખા હિન્દુસ્તાનના હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તીની ઉર્સ મુબારક ચાલી રહ્યો છે, ત્યારે આજે છઠ્ઠીનો ચાંદ છે. છઠ્ઠા ચાંદના દિવસે દુલેટા ગામના સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન છઠ્ઠી ગ્રુપ દ્વારા એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દુલેટા તથા દુલેટાના આજુબાજુ ગામના રહીશોને આજે એક આમ ન્યાજનું આયોજન કર્યું હતું અને આની અંદર તમામ લોકોએ સહભાગી થઈ આ પ્રોગ્રામને બહુ સફળ બનાવેલો અને અમે આશા રાખીએ કે ભવિષ્યમાં હર વખત છઠ્ઠીએ દુલેટા ગામ અને તેની સાથે સાથે આજુબાજુના ગામો પણ આમાં સહભાગી બની આ પ્રોગ્રામને સફળ બનાવે. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.